હેલો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જે નવ ઓગસ્ટ આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે, એની જે ભવ્ય સંસ્કૃતિ છે જે સાચવવામાં સાચવવા માટે એમને ઉજવવામાં આવે છે. તો કેવી રીતે ઉજવે છે, કયા દિવસે યુએનમાં એમની માન્યતા આપવામાં આવી છે, એ આપણે વાત કરવાના છીએ. જે ભારતીય સંસ્કૃતિના ભવ્ય વારસાને ધરોહર સમાન જે આદિવાસીઓ છે એ ભાઈ બહેનોને બધાને વિશ્વ આદિવાસી દિવસની શુભકામનાઓ. હવે આપણે વાત કરીએ તો એકવીસમી સદીની શરૂઆતમાં સંયુક્ત રાષ્ટ્રને જાણવા મળ્યું કે વિશ્વભરના આદિવાસી જૂથો ઘણી સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે, જેમાં બેરોજગારી, બાળમજૂરી અને અન્ય ઘણી સમસ્યાનો સમાવેશ થાય છે. આમ યુનાઇટેડ નેશન્સ આ માટે એક સંસ્થા બનાવવાની જરૂરિયાત અનુભવી. આ પછી યુએન ડબલ્યુ જીઆઈપી, જેનું ફૂલ ફોર્મ છે United Nations Working Group on Indigenous પોપ્યુલેશનની રચના થઈ. સૌ પ્રથમ આંતરરાષ્ટ્રીય આદિવાસી દિવસ ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું. આ સંદર્ભમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ ડિસેમ્બર ઓગણીસો ને ચોરાણુંમાં નિર્ણય લીધો કે દર વર્ષે નવ ઓગસ્ટને આ દિવસ તરીકે ઉજવવામાં આવશે. આ તારીખ ઓગણીસો બ્યાસીમાં સંયુક્ત રાષ્ટ્ર કાર્યકારી જૂથની પ્રથમ બેઠકના દિવસને ચિહ્નિત કરે છે. સ્વદેશી વસ્તીના માનવ અધિકારોના સંવર્ધન અને સંરક્ષણ માટે પેટા પંચના પંચની રચના કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. હવે વાત કરીએ તો ભારતની અંદર કેટલી વસ્તી છે, કયા કયા રાજ્યોમાં કેટલા ટકા વસ્તી છે એની વાત કરીએ તો ભારતની અંદર ઝારખંડની અંદર છવ્વીસ પોઈન્ટ બે ટકા, પશ્ચિમ બંગાળમાં પાંચ પોઈન્ટ ઓગણપચાસ ટકા, બિહારની અંદર ઝીરો પોઈન્ટ નવ્વાણું ટકા, સિક્કિમની અંદર તેત્રીસ પોઈન્ટ આઠ ટકા, મેઘાલયની અંદર છ્યાસી ટકા, ત્રિપુરા એકત્રીસ પોઈન્ટ ઝીરો આઠ ટકા, મિઝોરમમાં ચોરાણું પોઈન્ટ ઝીરો ચાર ટકા, મણિપુરમાં પાંત્રીસ પોઈન્ટ ઝીરો એક ટકા, નાગાલેન્ડની અંદર છ્યાસી પોઈન્ટ પાંચ ટકા, આસામની અંદર બાર પોઈન્ટ ચાર ટકા, અરુણાચલ પ્રદેશની અંદર અડસઠ પોઈન્ટ આઠ ટકા અને ઉત્તર પ્રદેશની અંદર ઝીરો પોઈન્ટ ઝીરો સાત ટકા.